કે સાંભળી લેજો સરકાર આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે ક્યાં ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદોય ભૂલાવી દેશે કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ સમાજ તો રહેવાનો જ છે આ થી આ બ્રિજરાજ સોલંકી તારા ભાઈ છે અને સંપૂર્ણ જવાબદારી સમાજ ની અંદર તારા લગ્નની આ બ્રિજરાજ સોલંકી લે છે રાજુ સોલંકી લે છે यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थम धर्म से तदात्म परित्राणाय हम साधूना विनाशकाय चृष्टता धर्म संस्थापनाथा संभवामी युगे युगे आज रोज जसदीचया मुका स्वर्गीय घनश्याम भाई राजपराणिजे હત્યા કરવામાં આવી તેના અનુસંધાને સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા એક મહાસંમેલન નું આયોજન આજના દિવસે કરવામાં આવ્યું છે ત્યારે સૌ પ્રથમ તો હું મારી વાતની શરૂઆત પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માનધાતા મહારાજ ના જય ઘોષ થી કરવા વેલનાથ બાપુ જય ઘોષ થી કરવા માંગે સમાજ જય વીર માનધાતા જય વેલનાથ બાપુ સમગ્ર ગુજરાત માંથી આટલી બહોળી સંખ્યા માં કોળી અને ઠાકોર સમાજ ઉપસ્થિત હોય

કદાચ કોઈનું નામ રહી જશે તો મને દુઃખ થશે પરંતુ સાથો સાથ જે ત્રાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારબાદ જે લીગલ ટીમ કોળી સમાજની જે લીગલ ટીમ છે એમણે ભારે જહેમત ઉઠાવી એક રૂપિયા લીધા વગર આ ત્રાણું ત્રાણું લોકોને જામીન અપાવ્યા છે એમની માટે એક વાર જોરદાર તાળીઓના ગનગરાજ સાથે વધારી લ્યો સાથો સાથ જે સોશિયલ મીડિયાના માધ્યમથી ન્યૂઝ ચેનલના માધ્યમથી અનેક ન્યૂઝ ચેનલોએ આ મુદ્દાને પ્રકાશ આપ્યો છે એ તમામ ન્યૂઝ ચેનલોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો વિશેષ વાતો નહીં કરું કદાચ વક્તવ્યમાં સૌથી નાની ઉંમરનો વક્તા હોઈશ નાના મોઢે મોટી વાત નહીં કરું

ત્યારબાદ આ દેશ આઝાદ થયો પરંતુ ક્યાંક ને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ કોળી અને ઠાકોર સમાજ ગુલામીમાં જીવી રહ્યો છે કોળી અને ઠાકોર સમાજ હજુ પણ અન્યાય અને અત્યાચાર થાય છે મિત્રો પરંતુ આજ રોજ આ જનમેદની જોતા એવું લાગે છે કે આ સરકારને હું કહેવા માંગેશ કે સાંભળી લેજો સરકાર આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ આ તમે જન્મ લીધો એ પહેલાનો સમાજ છે ને તમે કદાચ નહીં હોય એ પછી આ કોળી સમાજ ને ઠાકોર સમાજ તો રહેવાનો જ છે જે બંધારણીય હક અને અધિકાર કોની સમાજને મળવા જોઈએ એ ગુજરાતની અંદર મળતા નથી ભીમરાવ ત્યારે આ દેશની અંદર સંવિધાન બનાવ્યું ત્યારે સંવિધાનની પ્રસ્તાવના ઉપર આ દેશને ચાલવાનું હોય છે શું કહે છે આ સંવિધાનની પ્રસ્તાવના આ સંવિધાન પ્રસ્તાવના કહે છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા હમ ભારત કે લો અમે ભારતના લોકો ભારતને એક સર્વભૌમ સમાજવાદી બિન સંપ્રદાય લોકતંત્રત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય વિચાર અભિવ્યક્તિ માન્યતા ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા થાય એમ કરવાનો તો સર્વમાં વ્યક્તિનું આત્મસન્માનની જાળવણી અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની ખાતરી આપતી બંધુત્તા વિકસાવવાનો આ સંવિધાનની પ્રસ્તાવના કહે છે

મર્યા ગુજરાતના ગૃહ મંત્રીને કહેવું પડ્યું હતું કે જે વારંવાર એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ મારે એને જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે ત્યારે હું વિશેષ વાતો નહીં કરું ઘણા બધા વક્તાઓ બાકી છે પરંતુ એ બધા મેસેજો ફરતા હતા કે આ સંમેલન બંધ રહેવાનું છે આ સંમેલન નથી થવા દેવાનું પરંતુ હું એ લોકોને કહેવા માંગીશ કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ જાત મહેનત કરીને અને પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે છે હવે સમાજ જાગૃત થઈ ગયો એટલા માટે કહેવા કે બિસ્લ હમ નહી જો પીછે સે વાર કરતે હૈ હમ તો ગૌ કોલી હે તો શેર કોઈ જગા કે શિકાર હૈ હે સે ગિરે હુએ પત્તે નહી હૈ આંધીઓ ડર જાય એસે બિઝ પેડો ને ગિરે હુએ પત્તે નહી હૈ આંધો ડર જાય એસે બિઝ નહી હે તૂફાન કહેતો જરાતમાં રહે ચટ્ટાન ટકરાને વે કોલી હૈ વિશેષ રાત નફી કરવી અમને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દો બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો હું આ કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દુઃખ સાથે કહેવું પડે મને યાદ આવ્યું એટલા માટે કહેવું પડે

કે એક પણ ફોન નથી કરવામાં આવ્યો રૂબરૂ મુલાકાત નથી કરવામાં આવી ત્યારે હું આ દીકરીને કહેવા માંગે છે કે દીકરી આપથી આ બ્રિજરાજ સોલંકી તારો ભાઈ છે અને સંપૂર્ણ જવાબદારી વિછ્યા અને જસદેવની અંદર તારા લગ્નની આ બ્રિજરાજ સોલંકી લે છે રાજુ સોલંકી લે છે જય કોળી સમાજ જય વીર માનવતા